નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kheda જિલ્લામાં સાબરમતી નદીમાં ભારે પાણીની આવક થતાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. સાબરમતી અને વાત્રક બંને નદી બે કાંઠે વહેતી હોય તેવું જોવા મળ્યું છે, જેના કારણે સપ્તનદી સંગમ પર પણ પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. જિલ્લા વહીવટીતંત્ર સતર્ક બન્યું છે અને અસરગ્રસ્ત ગામડામાં ક્લાસ 1 અધિકારીઓએ નોડલ ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવે છે. તલાટી સહિતના ફરજ પરના અધિકારીઓ હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ આપવામાં આવે છે. નદી કિનારે નાગરિકો ન જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.